હે સ્ટુડન્ટ, હું ચિરાગ બરછોડ આપણી આ નવી યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે જોવાનું છે ધોરણ દસ, ચેપ્ટર નંબર ત્રણ, દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ, અને એની અંદર જે તમારે બોર્ડની પરીક્ષામાં ચાર માર્ક્સનો એક ક્વેશ્ચન પૂછાય છે કે જે છે આદેશની રીત. હવે એ આદેશની રીત એ બોર્ડની પરીક્ષાની અંદર ચાર માર્ક્સમાં પૂછાય છે. હું આજે એ દાખલો એક જ વાર ગણાવીશ તો હું સો ટકા ગેરંટી મારીને કહું છું કે જો આ વીડિયો તમે ધ્યાનપૂર્વક કમ્પ્લીટ સાંભળી અને જોયો હશે તો આ રીત હંડ્રેડ પર્સન્ટ યાદ રહી જશે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, આપણે કોઈ પણ પ્રકારનો ટાઈમ વેસ્ટ કર્યા વગર દાખલા ગણવાની શરૂઆત કરીએ. તો ચલો સ્ટાર્ટ કરીએ. હવે સર્વપ્રથમ આપણે કરવાનું શું છે? તો આ દાખલાની અંદર જે આપણને બે સમીકરણ આપ્યા છે એમને સમીકરણ નંબર એક અને સમીકરણ નંબર બે આવું આપણે આપી દેવાનું છે. તો ચલો પહેલા આપણે આને સમીકરણ નંબર આપી દઈએ એક અને બીજા નંબરને આપી દઈએ સમીકરણ નંબર બે. હવે શું કરશું? તો આ બે સમીકરણની અંદર તમારે એવું સમીકરણ શોધવાનું છે કે જે કેવું હોય, એકદમ સાદું અને સિમ્પલ હોય, ટૂંકમાં એ એકદમ તમને ઈઝી દેખાવું જોઈએ અને એ જ સમીકરણ તમારે પકડવાનું છે. તો વિચારો, આ સમીકરણ એક અને બે આ બંનેની અંદર સૌથી ઈઝી સમીકરણ કયું દેખાય છે? તો બીજા નંબરનું સમીકરણ કેવું દેખાય છે? તો ઈઝી. તો એ સમીકરણને આપણે લઈ લેવાનું છે. જુઓ, x two y બરાબર ત્રણ. હવે આને કરવાનું શું છે? તો એને એ કરવાનું છે કે જે x ખરું ને એ x ને કરતા બનાવી દેવાનું છે. મતલબ કે x જે ખરું એને ડાબી બાજુ રાખવાનું અને એના સિવાયનું બાકી બધું મોકલી દેવાનું છે તમારે ડાબી જમણી બાજુ. તો જુઓ અહીંયા શું કરશું આપણે? તો x ને આપણે અહીંયા કરતા બનાવી દઈએ, બરાબર? હવે આ માઇનસ ટુ વાય છે એને આપણે પેલી સાઈડ મોકલી દઈએ તો શું થાય? તો ભાગાકાર થાય. ના થાય લે, કેટલા થાય? તો માઇનસ બે ને આપણે પેલી સાઈડ મોકલીએ તો કેટલા થાય? કેટલા? Plus two y. Very good. તો ચલો અહીંયા પ્લસ ટુ વાય, આ માઇનસ ટુ વાય ને પેલી સાઈડ મોકલી દઈએ તો અહીંયા ઓલરેડી ત્રણ તો છે જ, તો ત્રણ હવે માઇનસ ટુ વાય ને પેલી સાઈડ મોકલી દઈએ તો થઈ જાય પ્લસ ટુ વાય. હવે આપણને આટલું અહીંયા એક સમીકરણ મળ્યું જેના નંબર આપવાનો છે આપણે સમીકરણ નંબર ત્રણ. હવે આ સમીકરણ ત્રણ ની કિંમત શાની અંદર મૂકશું આપણે? સમીકરણ એક ની અંદર. તો ચલો મૂકી દઈએ સમીકરણ ત્રણ ની કિંમત સમીકરણ એક માં મૂકતા. તો ચલો મૂકી દઈએ. તો સમીકરણ એક પહેલા આપણે લખી દઈએ, કયું છે? તો સાત એક્સ માઇનસ પંદર વાય બરાબર કેટલા છે? તો બે. ચલો હવે x ની જે કિંમત મળી આપણને કેટલી મળી? તો ત્રણ પ્લસ ટુ વાય. તો અહીંયા આપણે સાઈડમાં લખી નાખીએ x બરાબર ત્રણ પ્લસ ટુ વાય અને એ જ સમીકરણની કિંમત અહીંયા આપણે મૂકી દઈએ છીએ. x દેખાય ત્યાં એ મૂકી દેવાનું છે આપણે. તો ચલો સાત, હવે x ની જગ્યાએ કેટલા?
ત્રણ પ્લસ ટુ વાય માઇનસ કેટલા થવાના? પંદર વાય બરાબર બે. I hope તમને આટલા સુધી ખબર પડી હશે. ચલો હવે શું કરવાનું? તો આ જે આખું એક સમીકરણ છે એને આખા પદ વડે શું ગણી નાખવાનું? ગુણી નાખવાનું છે. તો સાત નો ત્રણ વડે ગુણો તો કેટલા થાય? સાત ત્રણ એકવીસ પ્લસ સાત નો બે વડે ગુણાકાર એટલે સાત દુ ચૌદ અને y એની જોડે માઇનસ પંદર વાય બરાબર કેટલા થવાના? તો બે થવાના. ચલો હવે આ પ્લસ એકવીસ છે અને પેલી સાઈડ મોકલીએ તો શું થવાનું? તો માઇનસ થવાનું. તો અહીંયા પ્લસ એકવીસ ને આપણે પેલી સાઈડ મોકલી દીધા પછી કેટલા પદ બચે છે? તો બે જ પદ. કયા? ચૌદ વાય માઇનસ પંદર વાય. તો અહીંયા આપણે લખી નાખીશું ચૌદ વાય માઇનસ પંદર વાય બરાબર બે તો ઓલરેડી હતા જ અને પ્લસ એકવીસ ને પેલી સાઈડ મોકલ્યા તો કેટલા થવાના? માઇનસ એકવીસ. તો હવે શું કરશું? ચૌદ વાય માંથી પંદર વાય હોય તો કેટલા બચવાના? ખાલી વાય બચવાના, પણ કેવા? તો માઇનસ. કેમ? કારણ કે નાની સંખ્યામાંથી મોટી સંખ્યા બાદ થાય નહીં, અને થાય તો ત્યાં કેટલા મૂકી દેવાના? માઇનસનું ચિહ્ન. તો માઇનસ વાય બરાબર હવે બે માંથી એકવીસ બાદ કરવાના છે આપણે, તો કેટલા બચવાના? ઓગણીસ. પણ કેવા? તો માઇનસ. તો માઇનસ વાય બરાબર કેટલા મળ્યા? માઇનસ ઓગણીસ. ચલો હવે માઇનસ વાય ની જે કિંમત છે y ની કિંમત આપણે શાની અંદર મૂકી દેવાની? સમીકરણ ત્રણ ની અંદર. તો ચલો અહીંયા આને આપણે સમીકરણ નંબર આપી દઈએ ચાર. હવે શું કરશું? તો સમીકરણ ચાર ની કિંમત એ સમીકરણ ત્રણ ની અંદર મૂકી દેવાની છે. તો લખવાનું આટલા સમીકરણ ત્રણ ની સોરી ચાર ની કિંમત ત્રણ માં મૂકતા. તો ચલો મૂકી દઈએ. સમીકરણ ચાર y બરાબર કેટલા મળ્યા? માઇનસ ઓગણીસ. જો આપણે માઇનસ માઇનસ પ્લસ કરી દઈએ તો y બરાબર કેટલા થઈ જાય? તો ઓગણીસ થઈ જાય. તો આપણે શું કરશું અહીંયા હવે? X બરાબર ત્રણ પ્લસ ટુ વાય બરાબર તો ત્રણ પ્લસ y ની જગ્યાએ કેટલા મૂકવાના? ઓગણીસ મૂકી દેવાના. તો ટુ અને અહીંયા ઓગણીસ. ચલો ત્રણ પ્લસ ઓગણીસ નું કેટલા થાય? તો આડત્રીસ. તો અહીંયા લખી નાખું છું આપણે આડત્રીસ. હવે આડત્રીસ ની અંદર ત્રણ ઉમેર દો એટલે કેટલા? તો એકતાળીસ. તો y બરાબર આપણને જવાબ કેટલો મળે છે? તો એકતાળીસ, ફોર્ટી વન. તો વિદ્યાર્થી મિત્રો, આ હતી આદેશની રીત કે જેની અંદર સર્વ શું કરવાનું છે? સર્વપ્રથમ તો પહેલા બે સમીકરણ બનાવી દેવાના. એના પછી શું કરવાનું? તો એ બે સમીકરણ બનાવ્યા પછી તમારે એકદમ ઈઝી સમીકરણ શોધવાનું. શોધી અને એની મતલબ કે x ની જે કિંમત હોય એ તમારે શોધી લેવાની અને એ x ની કિંમત તમે જે સમીકરણ ન લીધું હોય એમાં મૂકી દેવાની અને પછી ગણતરી ઇક્વલ છે બધાની અંદર, તો એ ફાવી જાય એવી છે. તો વિદ્યાર્થી મિત્રો, I hope તમને આ વિડીયો ગમ્યો હશે અને જો ગમે તો તમારે લાઈક, સબસ્ક્રાઈબ, શેર અને કોમેન્ટ કરવું પડશે. તો આજે આટલા સુધી રાખીશું અને બીજા દાખલાના વિડીયો એ બીજા વિડીયોની અંદર આપણે મૂકીશું. તો જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, જય શ્રી રામ.